બનાસકાંઠામાં ભૂતિયા શિક્ષકો બાદ ભૂતિયા તબીબો હોવાની પણ શંકા. બનાસકાંઠામાં પાંથાવાડામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર બોન્ડ પર ફરજ બજાવતા ડોક્ટર બંસરીબેન ગુપ્તા પોતે પાલનપુરમાં ન્યૂ એન્જલ સ્કિન કેર નામની ખાનગી હોસ્પિટલમાં પણ પ્રેક્ટિસ કરતા જોવા મળ્યા હતા. સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ફરજ બજાવતા તબીબો ખાનગી દવાખાનું ખોલી ભૂતિયા હાજરી પુરાતી હોવાની લોકચર્ચા. ભૂતિયા તબીબો માત્ર સરકારી પગાર લઈ ખાનગી દવાખાના ખોલી સરકારના નિયમો સામે કરી રહ્યા છે ચેડા. ભૂતિયા તબીબો કોઈ દિવસ સરકારી આરોગ્યમાં પ્રેક્ટિસ માટે ન ગયા હોવા છતાં પણ મેડિકલ ઓફિસરો હાજરી પૂરી ભૂતિયા તબીબોને છાવરતા હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. સામૂહિક આરોગ્ય કેન્દ્ર દવાખાનાના મેડિકલ ઓફિસરના માથે હાથ હોવાની પણ ચર્ચા. ખાનગી દવાખાના ખોલી બેસી પ્રેક્ટિસ કરતા હોવા છતાં પણ કેમ નથી કરવામાં આવતી કાર્યવાહી? શું ભૂતિયા તબીબો સામે પણ કાર્યવાહી કરવામાં આવશે ખરા કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપનું વલણ અપનાવશે? જિલ્લા આરોગ્ય અધિકારી સંપૂર્ણ બાબતે તપાસ કરાવી પાંથાવાડા સામૂહિક આરોગ્ય પરના મુખ્ય તબીબ સામે યોગ્ય પગલાં ભરે તે જરૂરી બન્યું છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.